કંઈક છે, કાર્ટૂનવાળા ફોટા બનાવે છે અને ભાઈ બધાને એમ થાય છે કે આ જોરદાર ફોટો છે ને મજા આવે છે ને બધાને જો એકબીજાને જોઈ જોઈને ભાઈ અપલોડ કરી રાખે છે અને બનાવે છે. પણ તમને બધાને એ નથી ખબર કે ભાઈ આ ફોટો બનાવ્યા પછી. જય શ્રી રામ મિત્રો, અત્યારે આવ્યા હતા આપણે ભાઈ દરિયાકાંઠે. જોઈ શકો છો મસ્ત મજાનો જોરદાર સનસેટ થાય છે, સનસેટ થાય છે. અને અત્યારે ભાઈ હું ને પરમ મિત્ર બે જણા આવ્યા. પરમ મિત્ર અહીંયા ભાઈ આમાં શું કહેવાય પાણીમાં પાણકા ઘા કરે છે અને આપણે ભાઈ અત્યારે સાંજના ટાઈમે બ્લોગ ચાલુ કર્યું છે. ઇન્સ્ટાગ્રામમાં અત્યારે છે ને મને અચાનક યાદ આવ્યું ભાઈ, ઇન્સ્ટાગ્રામ હું જોતો હતો ને ત્યારે બધા છે ને કાર્ટૂનવાળા ફોટા બનાવે છે અને ભાઈ બધાને એમ થાય છે કે આ જોરદાર ફોટો છે ને મજા આવે છે ને બધાને જો એકબીજાને જોઈ જોઈને ભાઈ અપલોડ કરી રાખે છે અને બનાવે છે. પણ તમને બધાને એ નથી ખબર કે ભાઈ આ ફોટો બનાવ્યા પછી તમને ફ્યુચરમાં ભાઈ થોડાક એવા પ્રોબ્લેમ આવી શકે છે, કારણ કે ભાઈ એઆઈને તમે એ ફોટો આપી દો છો પછી એઆઈ રોબોટ એ ફોટા સાથે ગમે તે કરી શકે છે. કારણ કે એઆઈને તમે એકવાર ફોટો આપી દીધો પછી એઆઈને તમારી ભાઈ પરમિશન લઈ લીધી છે, તમે ખુદ જ ભાઈ ફોટો મોકલાવ્યો છે. પ્રાઇવેટ ફોટો હોય છે અમુકનો ભાઈ, આપણા સિંગલ હોય છે એ તો વાંધો નહીં, પણ અમુક અમુક ભાઈ ગર્લ્સના ફોટા હોય છે એ બધા અહીંયા ક્યાંય અપલોડ ના કરાય, એ ફોટા ભાઈ બધા અહીંયા અપલોડ કરી દે છે અને ફોટો બનાવીને ભાઈ રાજી થાય છે. પણ ફ્યુચરમાં તમને થોડીક આવી પ્રોબ્લેમ આવી શકે છે ભાઈ, ગમે અહીંયા એઆઈ રોબોટ ભાઈ ગમે અહીંયા અપલોડ કરી શકે છે અને ગમે અહીંયા વાયરલ પણ કરી શકે છે, તો થોડુંક ધ્યાન રાખો. થોડુંક જ બાકી છે, થોડુંક ખાલી થોડુંક આટલું જ બાકી રહ્યું છે, બાકી ઓલમોસ્ટ સનસેટ થઈ ગયું છે. જોવો કેમ સીન આવે છે, જોવો ખાલી દરિયો એકદમ શાંત પડ્યો છે ભાઈ. હે અને પરમ મિત્ર કહે છે હાલો ભાઈ જાશું હવે. જો અત્યારે છે ને થોડું થોડું અંધારું થઈ ગયું છે, તો ચાલો આપણે હવે ઘર ભેગા થઈએ.